ભુજમાં ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવવા લોકોએ જાતે નિયમોનું પાલન કરવાની જરૂર છે. ભુજ શહેરમાં ટ્રાફિક સમસ્યા ઉગ્ર બની રહી છે. શહેરના જ્યુબિલી સર્કલ, બસ સ્ટેશન વિસ્તાર, સ્ટેશન રોડ, છઠ્ઠીબારી અને જૂની શાકમાર્કેટ વિસ્તારમાં જેમ તેમ પાર્ક થતા વાહન જામ રોજિંદી સમસ્યા બની ગઈ છે. લોકો દ્વારા ખોટી રીતે પાર્કિંગ, જ્યાં ત્યાં ઊભા રહેતા નાસ્તા લારીઓ અને ભારે વાહનોને કારણે મોટાભાગના મુખ્ય માર્ગો પર સતત ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. શહેરનો નવો બસ પોર્ટ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યું છે, પરંતુ બસ પોર્ટની બહાર ખોટી રીતે કરાતી પાર્કિંગ અને છકડાઓને કારણે એસટી બસો પણ અંદર જઈ શકતી નથી. સ્ટેશન રોડ પર પણ એ જ પરિસ્થિતિ જોવા મળે છે, જેના કારણે મુસાફરોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ભુજ શહેરના ટાઉન પ્લાન પ્લાનિંગમાં પાર્કિંગ પ્લોટ ફાળવવામાં ન આવતા દબાણની સમસ્યા વધી છે. જે જગ્યાઓ પાર્કિંગ માટે ફાળવવામાં આવી છે, ત્યાં લોકો દ્વારા દબાણો થઈ ગયા છે. શહેરના બસ સ્ટેશન વિસ્તારમાં પસાર થવું હવે માથાના દુખાવા સમાન બની ગયું છે. શહેરવાસીઓની માંગ છે કે ભુજ નગરપાલિકા અને ટ્રાફિક વિભાગ તાકીદે દબાણ દૂર કરી પાર્કિંગ વ્યવસ્થા સુધારે. જો આ દબાણ દૂર કરવામાં આવે તો ટ્રાફિક સમસ્યા પચાસ ટકા હળવી થઈ શકે છે. તો જિલ્લા ટ્રાફિક અધિકારીશ્રીઓએ લોકોને અપીલ કરતા કહ્યું હતું કે લોકોને પણ જાગૃત થવાની જરૂર છે. લોકો પણ પોતાના વાહનો આડેધડ અને મન ફાવે ત્યાં પાર્કિંગ કરી નાખે છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાય છે. તો ક્યારેક કોઈ વ્યક્તિને અગર દંડ ફટકારવામાં આવે તો તેઓના મળતિયાઓને ફોન આવી જાય છે અને અધિકારી કર્મચારીઓ પર દબાવ લાવવામાં આવે છે, જેના કારણે અધિકારીઓનો મોરલ તૂટી જાય છે. તો લોકોને પણ અપીલ છે કે લોકો ખોટું અને ખોટી રીતે પોતાના વાહનો પાર્ક ન કરે, જેથી તેઓને અને તેઓ દ્વારા બીજાને કોઈને ટ્રાફિક સમસ્યાનો સામનો ન કરવો પડે.
હું P S I P M Rajput, city traffic, Bhuj. ટ્રાફિકનું સમાધાન તો પહેલા આમ જનતા જાગૃત બને તો વિશેષ થાય. આપણો એસબીઆઈ બી ટ્રાફિકનો પોલીસ અને ટીઆરબી નો માણસ મૂકેલા જ હોય છે, ટ્રાફિક ના થાય એના માટે. હું જાતે પણ ઉભો રહી અને કામગીરી કરું જ છું. કીધું કે આમ જનતા, પબ્લિક જો જાગૃત બનશે તો ટ્રાફિક ઓછું થશે. પોલીસની કાર્યવાહી કરવાની તમે આપ કહો છો એ વાત સાચી છે, એ અમારી ફરજ, એ અમે કરીએ જ છીએ, બરોબર?
સાહેબ સાહેબ, જનતા જી
પબ્લિક, જનતા દરેક જગ્યાએ પોલીસ માણસ, પોલીસ સ્ટાફ કેટલો દરેક જગ્યાએ પહોંચી ના, પણ દરેક જનતા પોતે જાગૃત થાય. આપશો, આપનું મોટરસાયકલ છે, જો પાર્ક કરો યોગ્ય જગ્યાએ તો ટ્રાફિક થશે. ઉપર જાઓ, તમારું મોટરસાયકલ તમે પાર્ક કરો યોગ્ય જગ્યાએ પાર્ક કરશો તો કોઈને અડચણ થશે?
ન થાય.
એ રીતના પબ્લિક બી જો જાગૃત બને અને ટ્રાફિકના નિયમોનું પાલન કરીને પાર્કિંગ કરે તો ટ્રાફિક ઓટોમેટિક ઓછું થવાનું છે. અમે અગાઉ બી પરમ દિવસ બી અમે એમાં રિંગ ઉપર રિંગ રોડ ઉપર ટ્રાફિક નિયમન માટે કામ કરી કરી છે. જ્યુબિલીથી રિલાયન્સ સર્કલ ઉપર બી કામ કરી કરી છે. જ્યુબિલીથી જીબી હોસ્પિટલ રોડ ઉપર બી કામગીરી કરી છે. નથી કરી એવું નહીં, કામગીરી કરવામાં આવે જ છે, બરાબર.
બાકી ટ્રાફિક પોલીસ દ્વારા જ્યાં કાર્યવાહી કરવા જેવી લાગે છે ત્યાં તેઓ કાર્યવાહી કરવામાં આવે છે અને ભવિષ્યમાં પણ એ કાર્યવાહી કરવામાં આવશે. હવે લોકો અને તંત્ર પણ સાથે મળી ભુજમાં થતી ટ્રાફિકને લગતા નિયમો સાથેની સમસ્યા દૂર કરે અને લોકોને પણ સમજ આપે તેવી સૌને અપીલ છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.